એ દાદા, તમે તો મોટી મોટી કરતા હતા, આ તારી પાર્ટીમાં તો પગાર કરી દે, ઓલો પાર્ટી લઈને તો વહી ગયો. હવે તમે શું કરશો?
એ હવે શું કરશું? શું હારો એક ધોકો લઈ લે, તારો પગાર છે ને ઈ પાડી જ આપશે.
ધોકો લઈ લો.
હા, હાય હાય,
મારું દીકરું મારું વાડીએ હાલીને જવાની એવી કપાઈને આવે છે ને, વાત જ પૂછમાં એની. આને પણ થ્રુ કરવી જોઈશે, પૈસા હે નહીં, થ્રુ કેમ કરાવી આને? લાઈન ડોહલી પાસે હાલ્યો જાવ તો 2-1 હજાર દે ને તો થોડુંક હટાણું અને આને થ્રુ કરાવતો આવું.
જેવી રીતે મારા ભાઈને કાયમ 2000 રૂપિયા દે ને એ મને 2000 રૂપિયા દીજે હો. કેમ મોઢું ફેરવ્યાસ? લાય હવે દઈ દે 2000 રૂપિયા દઈ દે. દે ને 2000 રૂપિયા. લે, આ તો મોઢું ફેરવ્યા છે. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. હવ હવ, લે લે લે.
有人，
માજી, આ મને તો 2000 રૂપિયા દેતી નથી, તેથી હરિરામે આમ આમ ઘડીક કર્યું તો એને 2000 રૂપિયા દઈ દીધા. એ આમ અત્યારે જો, અત્યારે જો.
有人，
લઈ લીધા ને આજના 2000 રૂપિયા. લાય લાય પૈસા લાય.
મેં ક્યાં લીધા? અહીંયા તો હું આરતી જ ઉતારતો હતો, તારતી આવી ગયા.
દાદા ખોટું બોલે છે, ખોટું બોલે છે, એના ખિસ્સામાં દિશે પૈસા લઈ લીધા જ હોય.
હરિરામ, મને ખબર છે ખોટું બોલે છે. 10,000 રૂપિયા લેતો આય, નકર કેસ કરું હું મારી પાડી ચોરી તી તે.
મેં હાચું કહે છે, નથી લીધા તે મારો વિશ્વાસ કરો.
નથી લીધા?
ના ના,
આ પાડી એમ કે છે કે એને આજના પૈસા તો લઈ જ લીધા છે. એ હરિરામ ફોન કર, ઓલા કેસ કર સાહેબને.
હા સાહેબ,
આ કેસ નો કરાય. આ ભાઈ, આમ તો આવી વાતમાં ભલા મને કેસ થોડો કરાય.
તે કેસ નો થાય તો 10,000 રૂપિયા લેતો આય. હાલ નો કરી કેસ.
10,000 સાચું બસ નથી લીધા ભલા મને. આ તારી પાડી 2000 દેશે ને હું 10,000 કેમ દઉં?
હા ભાઈ, આ 2000 દે છે સોરી તી, આ તો 10,000 થાય. હવે લેતો આય ને કેસ કરું. જા. 10,000 નું થઈ ગયું ને દાદા, 10,000 તો આપણે આવી ગયા.
ચાલે,
બરોબર જ છે, હાલ ગણવાય નથી.
પણ આમ તો હવે કઈ કેસ બેસ ન કરતો.
હવે કેસ નહીં કરો. હરિરામ પાડી સોલ લે.
અને આમ તો ગામમાં કોઈને વાત ન કરતો આવી રે.
અરે કોઈને નો કહે, તુંય નો કેતો.
ઓહો
હવે કોઈ દી પાડી સામું જોઈતી નો નહીં, નકર ટાટિયા ભાંગી નાખશું.
લઈ લે. હા હા, અમને આ બાપુએ પાડી આપી છે.
ઓહો,
ક્યાં ક્યાં જવું છે?
હાલ હાલ.
હા.
કા ડોહલી, આમ કા કરતો તો?
કઈ નહીં
કાંઈ નહીં. શું મને તું રોયો હોય એવું લાગે?
ભલા મને શું તને વાત કરું. અત્યારે મારો ભાઈ ભૂરીઓ આવ્યો તો ધડું વિયો ગયો.
એ તો તારો ભાઈ હે તોય તને ધડુયો, પણ તે કાંઈક કર્યું સાસુ બોલ.
કાંઈ નથી કર્યું ભલામણા. એક એના ઘરે પાડી અહીં લાવ્યો તો હું, તો એમાં મને માર્યું હતી ને ઉપર જતો 10,000 રૂપિયા લઈ ગયો.
પૈસા લઈ ગયો અને માર્યો હોય.
હા,
માર્યો પણ ખોટું, પણ કાંઈક પાડી તું પૂછીને લાવ્યો તું
પૂછીને નતો લાવ્યો.
તો?
એમાં એવું હતું, હું એને ઘેરે બે દી મારે બેહવા ગયો ને તે રે ને એને ઘેર પાડી હતી. મેં પૂછ્યું, મેં પહેલા પાડી ક્યાં લીધી હતી? અને મને એને વાત કરી, એ કે એક બાપુ આપણા ગામના સીમાડે નીકળ્યા હતા ને, તે એ બાપુએ મને પાડી દીધી. તે અને એ પાડી રહીને મને કે આ નિર્ણય ન ખાય ને કાંઈ નહીં, કાંઈ એમ સવારમાં અગરબત્તી કરીને 2000 રૂપિયા લઈ લેવાના.
હે
હા, તે મારે જો ને જીવ ન રહ્યો. તે બે વાડીએ વી ગયા ને હરિરામને મારા ભાઈ ભૂર્યો, તે વાહે જઈને સોરીને લઈ આવ્યો. મેં કીધું મારે 2000 રૂપિયા થઈ જાય ને, 2000 લઈ અને હું આમ વાડીમાં હંતાડી આવે, 2000 લઈને વાડીમાં હંતાડી આવે. તો આઈને આવી જ ગયો મારો ભાઈ.
પણ ચોરી હોય તો ઓલા આવી ન જાય. હે
પાછા કે કેસ કરવું, એટલે મેં કીધું કેસ ન કરતો. અને છે ને મેં કીધું આને આપણે આવું કોઈ વાત જ ન કરતો. તો 10,000 રૂપિયા લાય, 10,000 લઈને વિયો ગયો.
હે તો હું કામે આવ્યો તો થોડો
શું કામે બોલ ને?
2000 રૂપિયા દે ને.
ભલામણ નથી પૈસા હાસુ બસ રૂડિયા, નકર તો ના ન પાડે. 10,000 હતા ને તે મારા ભાઈ લઈ ગયો.
પણ આમ જો મારી ઓલી સાયકલ પડીને વાડીએ હાલીને જવું પડે. 2000 દે ને તો મારી હમી થઈ જાય.
અત્યારે નથી મારી પાસે થાય એવું. કંઈક ઓલો પગાર બગાર આવે ને પછી તને દઈશ.
ઓલા 10,000 ભૂરિયાને દીધા, મને તારા સિવાય કોઈ દે એવું છે?
પણ નથી ત્યાંથી દઉં. સોટ્યો હોત તોય ભલામણ મને માર્યું હોય ને દુખે હોય ને દવાખાને દઉં, પણ પૈસા નથી લે.
સારું હાલ, તારી પાસે થાય એવું નથી, તારે દવાખાને જવું છે, કાંઈ વાંધો નહીં, હું કોઈક બીજા પાસે લઈ લઈશ. હાલ.
હા હા, બીજા પાસે કોક પાસે ગોતી લીજે ને, મારી પાસે નથી થાય એવું.
મારું બેટું એકલા એકલા કંટાળો આવે છે, પણ ક્યાં જાવું? આ ડોલીએ ના પાડી છે કે મારા ઘર બાજુ ન આવતો. હવે કંઈક કરવું જ જોઈશે. લાઈને ડોલીને ઘર બાજુ જ હાલ્યો જાવ, પૈસા ખૂટી રહ્યા છે. કંઈક આઈડિયો કરીને ક્યાંક ચોરી બોરી કરીશું.
મારો દીકરો ઓલો ડોહલી કહેતો હતો કે મારા ભાઈ પાસે પાડી દે ને એ નહીં 2000 રૂપિયા દે છે, અને એ પાડી જો મારી પાસે હોય તો મારે કોઈની હોશિયારી રે, પણ એ પાડી લેવી હોય તો મારે કરવું શું? શું કરવું હોય તો મેર પડી જાય. હા, આ કરું એટલે મારો મેર પડી જાય.
હા હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ ગુસ્સામાં ન નાખવા અને લાવો પગાર, લાવો મારો.
હવે નો માંગતો જો એ પગાર દઈ દીધો.
એ દાદા, આજે આ એક મહિનાનો પગાર આપ્યો, હજી 2 મહિનાનો બાકી છે.
મારો બેટો ભારે તૈયાર હો.
એ દાદા, એ આ ઘરના નથી તોય તમને દેવું એમ ન થતું, પછી મારે તૈયાર તો રહેવું પડે ને.
એ ઘરના નથી તો ઈ સીના હે. એ તારા બાપ ઈ બુદ્ધિના પૈસા છે, બુદ્ધિના. તો તારી પાસે છે બુદ્ધિ જરાય?
એ દાદા, બુદ્ધિ છે એટલે તો આ ડટો ગીસા મારી લીધો ને, નકર તો તમે ગીસા મારી લે.
ન કરવું, શની મની નો કામ કરવા માંડ. બુદ્ધિ છે તારામાં, પણ તારા પૂરતી જ છે.
મારા પૂરતી તો મારા પૂરતી, મારામાં બુદ્ધિ તો છે ને.
હા હા, હવે હી હી ન કરું, શની મની નો સા બનાય.
દાદા, હવે ઓલા 2 મહિનાનો પગાર ઈ કેદી આપશો?
એ હું દઈ દે. આમ જો કોક બેહવા વાળા આવે ને પાછો તું તારી તૈયારીમાં રીજે.
તમારે ન કેવું પડે, મને એ ખબર પડી ગઈ હવે.
હા એમ.
દાદાએ જે કર્યું ઈ આપણે 1 મહિનાનો પગાર આવી ગયો.
અલખ નિરંજન.
આવો બાપુ આવો. બાપુ કી બાજુ?
તમે ભૂરા ભગત ને?
હા હા બાપુ હા, બોલો શું કામ હતું?
મને ગુરુજીએ મોકલ્યો છે.
ગુરુજીએ? કયા ગુરુજીએ?
હું પાપી ગુરુજીને તું ભૂલી ગયો? આ ગુરુજીના લીધે તો તું લાલ પીરો ફરસ અને એ ગુરુજીને તું ભૂલી ગયો.
લાલ પીળો બાપુ હું ક્યાં ફરું છું? આ તમે માર્યું ને એટલે અહીંયા લાલ થઈ ગયું.
આ જોઈ લે, આ જોઈ લે, આ તારી વાંહે બાંધી એ ગુરુજીએ નથી આપી.
મારો બેટો મારો આ કાંઈક વાત જાણીને આવ્યો લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, દીકરા મારા જે કરે નહીં કરવા દેવું ઘડીક.
શું વિચારસ? એ ગુરુજીએ નથી આપી?
હા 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 બાપુ હા, ગુરુજીએ આપી છે.
જો એટલે જ હું અહીંયા આવ્યો છું.
હા હા બાપુ, તો શું કામ આયા છો?
એ ગુરુજીએ કીધું છે એ પાડી લઈ આય તું પાછી. તું રહ્યો ને એના પૈસાનો દુરુપયોગ કરા.
બાપુ મેં ક્યાં દુરુપયોગ કર્યો છે એ પૈસાનો? પાડી રેવા દ્યો ને બાપુને તમે સમજાઈ દીજો.
એ પૈસા તે ક્યાંય ધર્માદામાં દીધા?
ના ના બાપુ, મેં ક્યાંય નથી દીધા.
એટલે જ ગુરુજીએ કીધું એ તું પાડી લઈને જ વી આવજે.
અરે બાપુ તમે એટલે બધે દૂરથી આયા છો તો મારા ઘરનું એક છે ને ભોજન કરતા જાઓ.
હા કાંઈ વાંધો નહીં, ભોજન કરતો જાવ.
હા હા. એ બેટા હરિરામ, એ હરિરામ,
મારો દીકરો મારો ખાવાનો મેર પડી ગયો અને પૈસાનો મેર પડી ગયો.
મારો બેટો આય છે નો આયો બાપુ, રહ્યો હું એને કહેતો જાઉં, આ રામતો હશે.
મારે પછી મોડું થાય હો, હજી હાલીને જવાનું છે ઠેઠ.
હા હા બાપુ, ઘડીક ઘડીક ઘડીક, ખાલી 10 મિનિટ રોકાઈ જાવ.
આ દાદા શું રાગોડતા છે, શું કામ છે?
હરિરામ
બોલો ને દાદા.
એ ઓલા બાપુ આયા છે અને જમવાનું બનાવવાનું.
એ દાદા હજે તો સાય ન પીનો અને જમવાનું બનાવતા વાર લાગે.
એ બટા દેકારો ઓછો કર, એ બાપુ રહ્યા ને એ પાડી લેવા આયા છે અને એને કેવી રીતે જમાડવાના છે ને એ હું તને કહું.
એ દાદા કેવી રીતે જમાડવાના?
હા તો રે, આપણે છે ને આ 2000 રૂપિયાની વાત બહાર આખા ગામમાં પડી ગઈ છે ને, એટલે એ મારો દીકરો કોઈ બાપુ બાપુ નથી, એ કોક પાડી લેવા આવ્યો છે. હવે કયો છે ને એને ઓળખવો હોય ને તો હું બાપુને અહીંયા લેતો આવું અને તું બળીયો તૈયાર કરીને રાખ.
કાંઈ વાંધો નહીં દાદા, હું બળિયો તૈયાર કરીને રાખું.
હા એ હમણાં બાપુની ખબર. આમ જો હું કહું ને કે જમવાનું થઈ ગયું તૈયાર, એટલે તારે હા પાડવાની, બાપુને લેતા આવો. હો.
એ હો હો હો.
મારા દીકરા કાંઈક દેકારો જ કરે છે અને ચોખાજીનો શેરો બનાવે ને જામો પડી જાય.
એ બાપુ હાલો તૈયાર જ છે, હાથ ધોવો ને. આ છોકરું બહુ મહેનતું છે, સવારનું બનાવેલું જ પીડ્યું છે. બોલો હાલ હાલ
સારું ભગત, હાલો હાલો.
આ કિયાક બિચારાનો વારો છે, આ દાદો રહ્યો ને એ ધરી દેવાનો છે.
બાપુ, અહીં બેહો. બાપુ હાસુ બોલો, તમને કયા ગુરુએ મોકલ્યા હે?
તું હજે મારા ઉપર શક કરસ? તને વિશ્વાસ નથી?
બાપુ તમે આમ નહીં માનો કે કયા ગુરુએ પાડી દીધી છે ને એ હવે હું તમને કહીશ. હરિરામ.
દાદા.
હે બાપુ બોલો, કયા ગુરુએ પાડી દીધી છે? હે આ અરે તારી જાતના.
દાદા આ તો રૂડિયો.
હરિરામ. હા રૂડિયો તારી ન
ભૂરા દાદા લાગે.
લાગે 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 તો ખરું જ. બોલ બોલ, તને કોને અહીંયા મોકલ્યો?
ભૂરા દાદા
બોલી જા.
કોઈ નથી બોલ્યો.
હે અજે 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 ન માનતો? હે
ભૂરા દાદા આજુ મને કોઈ નથી બોલ્યો. આપજો.
દાદા ઈ નહીં મને તમે બોલ, કોને મોકલો બોલ.
ગોરે કાંઈક બોલે હશે.
દાદા મારી રાખજો.
હા તો બોલી જા.
દાદા મને કોઈએ નથી મોકલ્યો. આ તો ડોહલી પાસે જોતો ને એટલે બે વાત સાંભળી હતી દાદા. તા તો તમે મારી રાખજો.
મારો દીકરો મારો હાચું નોઈ ગયું, હાચું નોઈ ગયું. વાત સાંભળ્યા ભેરો જ પહોંચી ગયો. હે
દાદા લાલચ છે ને, લાલચ એવી છે ને તમે વાત જ ન પૂછો.
હાલ ઊભો થા, તારી માથે કેસ કરવો છે.
દાદા દાદા રેવા દો દાદા.
મારા ઘરે પાડ્યું સોરવા આવ્યો. હે
દાદા કેસ નો કરો દાદા.
હરિરામ,
દાદા કેસ નો કરો.
અરે કેસ નો કરું તો તારી માથે કરું છું. હાલ આમ વેતો થા, પોલીસ ચોકી ભેગો થા.
દાદા દાદા કેસ નો કરો. તમે કયો લીપ કરી કેસ નો કરો.
આ તો તું શું કરીશ કે
તમે કયો એ કામ કરીશ.
5000 રૂપિયા લાય.
દાદા પૈસા નથી, પૈસા નથી એટલે તું આ કરતો હતો.
હે
એ દાદા આવી દિયા નહીં ખાવાની હો. ઈ હાથ પાડી લેવા આવ્યો, કાંઈક બીજું લેવા આવે તો કેસ જ કરી નાખો, કેસ જ કરી નાખો.
માર દાદા ટાઢા પીડ્યા, તું તો ટાઢો રે. દાદા શું કરવાનું બોલો હવે?
5000 રૂપિયા થાય અત્યારે ને અત્યારે.
પણ અત્યારે દાદા મારી પાસે નથી.
આ તો 5 દીમાં દઈ જાય.
આ દાદા 5 દીમાં કાંઈક કરીશ.
આ તો 5 દીમાં 5000 દઈ જાય છે ને આવા ધંધા કોઈ દી કરતો નહીં હવે.
દાદા હવે આવા ધંધા નહીં કરું. અને આમ જો કોઈને હવે આવા કહેતા નહીં કાંઈ.
કોઈને નહીં કહો. પણ જો આમ જો 5000 રૂપિયા ટેમે ન પહોંચ્યા ને એટલે આ ભરોયલું પડી જાય છે, તને ખબર હે ને?
હા દાદા, દઈ દે દઈ દે.
હે આ નીકળ.
વાહ દાદા વાહ, તમે ધંધો એમ ગોતો હે, પણ તમે 5000 કાં કીધા?
એ બધા પાસે જાજુ બુશ ન મરાય. 5000 નું માર્યું હે ને એની પાસે અમથું કાંઈ ખાવા લોટાય નથી, ઈ વ્યાજવા લઈને દેવા આવશે.
<laughs>
હવે સા પકાઈ, સા પકાઈ જા.
有人，有人。